ગંભીરા બ્રિજ એ તંત્રને અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજની ગંભીરતા ધ્યાને લાવી છે અને હવે તંત્ર દ્વારા સળિયા દેખાતા સ્થળનું પુનઃ નિર્માણ શરૂ કર્યું છે. એક માર્ગ બંધ કરીને જેસીબી વડે જર્જરિત ભાગ દૂર કરી પુનઃ આરસીસી સ્ટ્રક્ચર ઊભું કરવા કામ શરૂ કર્યું છે. વારંવાર ઠીંગડા બાદ હવે સમસ્યાનો મહદઅંશે નિકાલનો પ્રયાસ કરાઈ રહ્યો છે. અંકલેશ્વર શહેરની ટ્રાફિક સમસ્યા અને ફાટકની ઝંઝટમાંથી મુક્તિ મળે તે માટે સાત વર્ષે બની રહેલા અને છેલ્લા ચાર વર્ષથી કાર્યરત ગડખોલ ટી બ્રિજની રચના કન્સ્ટ્રક્શનની કામની પોલ ખોલી નાખી છે અને છેલ્લા બે વર્ષથી બ્રિજ ઉપર પ્રતિવર્ષ સળિયા બહાર દેખાઈ દેવા લાગ્યા છે, જે અને અહેવાલ આવતા જ ત્વરિત બીજા દિવસે બ્રિજ ઉપર પ્લાસ્ટિકની લીપાપોતી થઈ રહી છે, જો કે જે પણ વરસાદ પડતા જ નીકળી જાય છે. આ વચ્ચે ત્રણ દિવસ પૂર્વે વડોદરાના ગંભીરા બ્રિજની ગોઝારા અકસ્માત બાદ રાજ્યભરના તમામ જૂના પુલ બાબતે સવાલ ઉઠી રહ્યા છે અને તેની ચકાસણી પણ કલેક્ટર કક્ષાએથી શરૂ થઈ છે. આ વચ્ચે અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજના ગાબડા હવે તંત્રને ધ્યાને આવ્યા છે. ગંભીરા બ્રિજની હોનારતે ગડખોલ ટી બ્રિજની ગંભીરતાને ધ્યાને લેતા ગડખોલ ટી બ્રિજ ઉપર સમારકામ શરૂ કર્યું છે, જેમાં બ્રિજના સળિયા પાસેનો સ્લેબને જેસીબી વડે તોડી પાડી તેના આરસીસી વર્ક શરૂ કરવામાં આવ્યું છે, જે માટે એક તરફ પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ જતો માર્ગ ઉપર બંધ કરીને સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. મોડે મોડે ઠીંગણાના બદલે હવે વહીવટીતંત્ર અંતે સમસ્યાનો મહદઅંશે નિકાલ કરવાનો પ્રયાસ શરૂ કરાયો છે.